હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલને આપ લોકો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આમાં આપણે અવનવા પ્રાકૃતિક સ્થળોની મુલાકાતના વીડિયો મૂકતા હોઈએ છીએ. આ ઉપરાંત સત્સંગ, કીર્તન, ભજનની રમઝટ તો હોય જ છે અને સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ માહિતીઓ અને અવનવું આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહેવાનું છે. હાલમાં મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ખાંભા તાલુકાના જંગલ અને તુલસીશ્યામ રેન્જનું નરી પ્રકૃતિથી હર્યુંભર્યું એવું નયનરમ્ય સુંદર કુદરતી પ્રાકૃતિક ઐતિહાસિક સ્થળ હનુમંત ગાળા ટેમ્પલ ખાતે, જેમાં રસ્તાનો આપ લોકો વ્યૂ જોઈ શકો છો. તો મિત્રો, ખૂબ સુંદર પ્રકૃતિની વચ્ચે આ સ્થળ આવેલું છે. પક્ષી નિરીક્ષકો અને પ્રકૃતિ પ્રેમીઓને તો અહીંયા મજા મજા પડી જવાની છે. આ મંદિર મિત્રો ખૂબ વિશાળ નથી, પરંતુ ખૂબ વિશાળ જંગલની વચ્ચે આવેલું નાનકડું પ્રાકૃતિક ધામ છે, જે જોઈને તમારું મન મોહિત થઈ જવાનું છે. મિત્રો, આ ઇન્ટરનેટના યુગમાં ઘણા બધા લોકો ઘણી બધી જગ્યાએ નેટના માધ્યમથી ફરવા જતા હોય છે, પરંતુ આ જે એક ઐતિહાસિક મંદિર છે, જે ખાંભાથી માત્ર સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે અને હનુમાનજી મહારાજનું મંદિર છે, જે ઘણા બધા લોકોને ખ્યાલ પણ નથી કે આટલું સુંદર મંદિર અહીંયા આવેલું છે. એટલા માટે જ આપણે આ મંદિરની મુલાકાત લઈને આપ સૌને આ રસ્તો દેખાડવાનું નક્કી કર્યું છે. મિત્રો, ટુ વ્હીલર માટે આ મંદિરે જવું એ ખરેખર ખૂબ રોચક અને ખૂબ સાહસભર્યું કામ છે. નજર હટી દુર્ઘટના ઘટી એવો આ નાનકડો રસ્તો છે. રસ્તો વ્યવસ્થિત ક્લીન છે, પરંતુ નેટના માધ્યમથી આપ જઈ શકો છો. બહુ ઓછું અહીંયા તમને પબ્લિક સામું મળતું હોય છે, આથી તમને એવું થાય કે આપણે યોગ્ય રસ્તે જઈએ છીએ કે કેમ. અને થોડા થોડા સો સો બસો બસો મીટરના અંતરે આવા ઝરણાઓ હોય છે, જે પસાર કરીને મિત્રો તમારે જંગલની વચ્ચે આગળ વધવાનું છે. અને ખૂબ સુંદર જંગલનો આ રસ્તો, ટ્રેકિંગનો ખૂબ સરસ અનુભવ તમને થવાનો છે. તો મિત્રો, બનેલા રહેજો આપણા વિડીયોમાં.
આ ખૂબ સુંદર અનુભવ આપ લોકો રૂબરૂ પણ કરજો. એ પહેલાં આપણી ચેનલમાં જોડાઈને વર્ચ્યુઅલી ચોક્કસથી અનુભવ કરી દેજો, જેથી કરીને તમને એમના રસ્તા અને પ્રાથમિક તમામ માહિતી મળી રહે. ફરીવાર નામ આપું છું, હનુમંત ગાળા ટેમ્પલ, ખાંભા પાસે આપણે જઈ રહ્યા છીએ. મિત્રો, એટલું સુંદર જંગલનું મસ્ત વાતાવરણ છે કે આપણને એવું થાય કે ગાડી ઉપરથી ઝટ નીચે ઉતરીને આ તમામ વૃક્ષો, નદીઓનો અનુભવ લઈએ. અને મિત્રો, આપ જોઈ શકો છો નાના નાના શુદ્ધ પાણીના ઝરણા અને અદ્ભુત નજારો અહીંયા જોવા મળે છે. ખૂબ સુંદર, મજા મજા આવી જાય એવું વાતાવરણ છે. ફરીવાર નદી આવી ચૂકી છે, જે આપણે પસાર કરી છે. મિત્રો, આ ખળખળ વહેતી નદી અને મોરલાનો ટહુકાર. આ જંગલ વિસ્તારમાં ચાલવું ખૂબ જોખમી છે, પરંતુ પ્રકૃતિની મજા અદ્ભુત છે. આપ લોકો નદી અને એનો ખળખળ અવાજ સાંભળી શકતા હશો. તો વધીએ આપણે આગળ હનુમંત ગાળા હનુમાનજી મહારાજના મંદિર બાજુ. મિત્રો, તમે અહીંના રસ્તા જોઈ શકો છો, એકદમ રફ, અને ચોમાસાની ઋતુમાં તો ગાડીઓ ચલાવવી પણ ખૂબ અઘરી છે. જંગલની વચ્ચે અહીંયા હનુમાનજી મહારાજની પથ્થરમાં પ્રતિમા આપ સૌ જોઈ શકો છો. તો વધીએ આપણે ધીમે ધીમે આગળ. જ્યાં જુઓ ત્યાં મિત્રો, સો સો મીટરના અંતરે ઝળહળ વહેતી નદી અને એના ખળખળાટ વચ્ચે આપણે ચાલવાનું છે. ફરી પાછી નદી અને ઝરણું આવી ગયું છે અને આપણે એમાં થઈને પસાર થવાનું છે. કેટલું શુદ્ધ પાણી છે મિત્રો.
તો આપણે ઓલમોસ્ટ મંદિરે પહોંચી ચૂક્યા છીએ.
તો મિત્રો, આવી ગયા છીએ હનુમંત ગાળા ટેમ્પલ, જ્યાં નીચે બાપુનો આશ્રમ છે અને જંગલમાં કચરો, પ્લાસ્ટિક વગેરે નાખવાની સખત મનાઈ છે. અહીંયા આશ્રમમાં પ્રવેશ કરતાં જ આપણને ચા પાણી પીવા માટે એ લોકો આગ્રહ કરતા હોય છે. હવે જઈ રહ્યા છીએ આપણે ઉપર હનુમંત ગાળા હનુમાનજી મહારાજના ટેમ્પલના દર્શન કરવા, જ્યાં મિત્રો ફરી એકવાર તમારે ટ્રેકિંગનો અનુભવ લેવાનો છે અને પગપાળા ચાલીને મંદિર ઉપર જવાનું છે. મિત્રો, જંગલ, ડુંગરો, ઝરણું, નદી તમામ અનુભવ એક સાથે તમને અહીંયા થઈ જવાના છે. મિત્રો, અત્યારે ઝાઝા પબ્લિક અને વાંદરાના દર્શન આપણને થયા નથી, અધરવાઇઝ અહીંયા રસ્તામાં તમને ઘણા બધા બંદર રાજ પણ દેખાઈ જવાના હોય છે. મોરલાઓ ટહુકાર કરતા હોય છે અને ખૂબ સુંદર પ્રાકૃતિક વાતાવરણમાં નદીનો ખળખળ વહેતો અવાજ પણ તમને જોવા મળતો હોય છે અને ખૂબ મજા આવતી હોય છે. જો તમે તમારા ફેમિલી સાથે ચોક્કસથી આ ટૂર ગોઠવજો. મિત્રો, એક બાજુ નદીના નાના નાના શુદ્ધ પવિત્ર ઝરણા વહેતા હોય છે, જ્યારે બીજી બાજુ ગાઢ જંગલ હોય છે અને એની વચ્ચે રસ્તો પસાર થાય છે, જ્યાંથી આપણે આગળ ધીમે ધીમે વધવાનું છે. ખૂબ મજા આવે છે મિત્રો. નાના બાળકોને, વડીલોને પણ ચાલવામાં તકલીફ પડે એવું હાઈ લેવલનું ટ્રેકિંગ નથી, આથી તમામ લોકો અહીંયા ઇઝીલી પહોંચી શકે છે. અને મિત્રો, આ નદીનું પાણી એટલું શુદ્ધ અને ખૂબ મીઠું છે કે તમને બસ કુદરતના શું વખાણ કરીએ એના માટે કોઈ શબ્દ ન જડે.
તો મિત્રો, હવે આપણે હનુમાનજી મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. આ બાજુ સુંદર નદી વહે છે.
મિત્રો, આહલાદક યાદગાર અનુભવ તમને રહેવાનો છે.
એ નદીમાંથી પસાર થઈને આપણે એની બાજુના રસ્તા, એટલે કે અહીંથી
ચોક્કસથી તમે પધારો. ખાંભા તાલુકાથી નજીક ગીર સોમનાથ જિલ્લાના ખાંભા અમરેલીમાં આવતો હશે.
આ પર્વત ઉપર ચઢાણ કરવાનું છે
મિત્રો, હું નથી જાણતી, પણ ખાંભા તાલુકો તમે યાદ રાખો અને કોમેન્ટ સેક્શનમાં જણાવો કે ખાંભા અમરેલીમાં આવે છે કે ગીર સોમનાથમાં.
અને ત્યાં ઉપર ડુંગરાની હારમાળાની વચ્ચે હનુમાનજી દાદા બિરાજમાન છે.
પણ ગીરની વનરાયુ વચ્ચે આ હનુમંત ગાળા ટેમ્પલ આવેલું છે, એ મગજમાં રાખો. મિત્રો, આ સાઈડ ઊંડી ખાઈ છે અને નીચે નદીઓ વહેતી જાય છે
એકદમ નીરવ શાંતિ, જંગલ અને એમાં ખળખળ વહેતી નદીનો અવાજ
અને આપણે આગળ ને આગળ મિત્રો વધવાનું છે.
આપણને ખૂબ અભિભૂત કરી દે છે. હવે મિત્રો, આપણે ચઢાણ કરવાનું છે.
ફ્રેન્ડ્સ, આપણે ઘણા જ નજીક પહોંચી ચૂક્યા છીએ. અહીંથી હું તમને વ્યૂ બતાવી દઉં. અહીંયા એક બાજુ સુંદર ઊંડી ખાઈ અને નીચે ખળખળ વહેતી નદી, પંખીનો કલરવ અવાજ. આપણે મિત્રો પોણે સુધી ચઢાણ કરી લીધું છે. અને આ રહ્યો આપણો ઊંચો પહાડ, જેની આ ચોટી પર આપણે જવાનું છે. તો ચલો વધીએ આગળ. ફ્રેન્ડ્સ, ખૂબ હાંફ ચડી ગયો છે અને પ્રથમ પડાવ એવા કાલ ભૈરવ દાદાના દર્શન આપણે કરી લઈએ. આપ જોઈ શકો છો. જય કાલ ભૈરવ દાદા. આપ સૌ કોમેન્ટ સેક્શનમાં જણાવજો તમને અમારા વિડીયોઝ કેવા લાગે છે, અને એકવાર કોમેન્ટ સેક્શનમાં જય કાલ ભૈરવ દાદા લખી દેજો. હવે ફરી આપણે આગળ ચઢાણ કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ. અહીંયા બૂટ ચપ્પલ નીચે ઉતારીને આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવાના છે. આ છે મિત્રો પથ્થરમાં કંડારેલી સ્વયંભૂ હનુમાનજી મહારાજની દિવ્ય પ્રતિમા, જેના દર્શન કરીને ખરેખર પાવન અનુભવ થાય છે. અને મિત્રો, આ તમે જોઈ શકો છો પહાડો અને ગીચ જંગલનો અદ્ભુત નજારો. મિત્રો, અહીંયા આપણને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો પણ મળ્યા, જેની સાથે આપણે ફોટોશૂટ અને વિડીયો શૂટ પણ કરેલું છે.
તમે લોકો પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ભેખવાળા દાદા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આ શુદ્ધ પાણીનો વીડિયો સ્પેશિયલ આપને દેખાડવા માટે નાનકડી ક્લિપ લીધેલી છે. અને આ હનુમંત ગાળા આશ્રમ પાંચ કિલોમીટર દૂર હોય ત્યારે આ સુંદર બોર્ડ આવશે, જેથી કરીને તમને રસ્તામાં કોઈ વ્યક્તિ ન મળે તો પણ કોન્ફિડન્સથી તમે આ હનુમંત ગાળા આશ્રમે પહોંચી શકો.
ગુલ ખીલે ગુલશન ખીલે ખીલે ગુલદસ્તા હજાર, ગુલ ખીલે ગુલશન ખીલે ખીલે ગુલદસ્તા હજાર. આજ કુછ કહેને સે પહેલે આપ સબકો મેરા પ્યાર ભરા નમસ્કાર. હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તમારે ત્યાં દિવાળીનો માહોલ હશે અને અમે લોકો દિવાળીની રજાઓનો સદુપયોગ કરવા માટે આવી ચૂક્યા છીએ ખાંભા નજીક આવેલા હનુમંત ગાળા ટેમ્પલ ખાતે. મિત્રો, આપ સૌ અહીંનો વ્યૂ જોઈ શકો છો. અઢળક પબ્લિક છે. આ બધા જ આપણા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબર મિત્રો આપણી સાથે મુલાકાત કરી, વાતચીત કરી અને ખરેખર ખૂબ સરસ નીરવ સુંદર પ્રાકૃતિક ધામ, ખૂબ મજા આવે એવું છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો લોકેશન એડ કરી દઈશું. આગળના વીડિયો અને રોચક કહાની, ટ્રેકિંગ, નદીઓ, એનો ખળખળ વહેતો અવાજ અને જંગલ, આ તમામ વસ્તુ તમને એક જ સ્થળે મળી જશે, જે સ્થળનું નામ છે હનુમંત ગાળા ટેમ્પલ. તો મિત્રો, જોડાયેલા રહેજો જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલ સાથે. મળીએ નેક્સ્ટ વિલોગમાં. આવજો, બાય બાય.